નમસ્કાર દર્શક મિત્રો, હર હર મહાદેવ. શાસ્ત્રી દક્ષેશ કુમાર, Shree Saraswati upasana જ્યોતિષ કાર્યાલયમાં આપ સર્વેનું સ્વાગત છે. જ્યોતિષ મારા અનુભવ પ્રમાણે આજે આપણે એક પ્રશ્ન આવી રહ્યો છે કે અવારનવાર કે શાસ્ત્રીજી, ગુરુજી, અમાવાસ્યા શ્રાવણ મહિનાની ક્યારે છે? કોઈક એવું કહે છે કે ભાઈ સોમવતી અમાસ છે, ઘણા બધા એવું કહે છે કે ભાઈ મંગળવારે અમાસ છે. તો હકીકતમાં અમાસ ક્યારે છે? જે વર્ષ એટલે માસ પર્યંત જે ઉપવાસ કર્યો છે ઉપવાસ ક્યારે છોડવા, જે મહિનાના અનુષ્ઠાન કર્યા છે કે ભાઈ કોઈ કે ઓમ નમઃ શિવાયના 1.25 લાખ જપ કર્યા છે અથવા તો બીલીપત્ર નિત્ય ચડાવવાનો જો સંકલ્પ કર્યો છે તો એનું વિસર્જન ક્યારે કરવું, અથવા તો જે શિવ પાર્થેશ્વર પૂજાનો જે ક્રમ છે પ્રથમ દિવસથી પ્રારંભ કરીને તો એ ક્યારે પૂર્ણ કરવું. તો દર્શક મિત્રો, આપણે જ્યારે શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ત્યારે જ આપણે વાત કરી હતી કે આ વખતે ભગવાન શિવજીની અસીમ કૃપાથી આપણને 5 સોમવાર મળ્યા છે અને પાંચમો સોમવાર એટલે સોમવતી અમાસ. સર્વપ્રથમ આપણે જાણી લઈશું કે ભાઈ જેણે શ્રાવણ મહિનો કર્યો છે તેમણે મંગળવાર સુધી વ્રત કરવાના છે, કેમ કે આ વખતે અમાવાસ્યાની જે તિથિ છે વૃદ્ધિ તિથિ છે, એટલે સોમવારે અમાવાસ્યા છે, એટલે સંપૂર્ણ અહોરાત્ર પર્યંત અમાવાસ્યા છે. જ્યારે મંગળવારે, કારણ કે આપણું શાસ્ત્ર સૂર્યોદય કાલીન ચાલતું હોય છે, એટલે સૂર્યોદય સમયે જે તિથિ હોય તે તિથિ દિવસ પર્યંત ગણાય છે અને સૂર્યોદય પ્રમાણે જ્યારે જે તિથિ ન આવતી હોય એટલે એને ક્ષય તિથિ, એટલે આ વખતે વૃદ્ધિ તિથિ છે, એટલે અમાવાસ્યા સોમવારે પણ છે અને મંગળવારે સવારે 7:26 કલાકે અમાવાસ્યા તિથિ પૂર્ણ થઈ અને ભાદ્રપદની પ્રતિપદાનો પ્રારંભ થતો હોય છે. એટલે અમાવાસ્યા એટલે જે શિવ પાર્થેશ્વરની પૂજાનો ક્રમ છે એ મંગળવારે પૂર્ણ કરવાના છે. ઉપવાસ છોડવાના છે તો મંગળવાર સુધી કરવાના અને બુધવારના દિવસે પારણા કરવાના છે, એટલે બુધવારે એમને વ્રત છોડવાના છે, એટલે મંગળવાર સુધી ઉપવાસ કરવાના છે. હવે સોમવારે અમાસ છે, સોમવતી અમાસ છે, એને સર્વપિતૃ અમાસ કહી શકાય છે, દર્શ અમાવાસ્યા કહી શકાય છે, પીઠોરી અમાવાસ્યા કહેવાય છે. ત્યાર પછી કુશાહરણ અમાવાસ્યા પણ કહેવાય છે. કુશાહરણ એટલે ડાભડો લાવવાનો જે દિવસ છે એ પણ કહી શકાય છે. તેના માટે આપણે એક સ્પેશિયલ વિડીયો કરેલી, એ આપ જોઈ શકો છો કે ભાઈ કુશા એટલે ડાભડો કેવી રીતે લાવવો, એનો પણ એક સ્પેશિયલ વિડીયો છે, આપ જોઈ શકો છો. સાથે સાથે અમાવાસ્યાના દિવસે એટલે સોમવારના દિવસે મઘા નક્ષત્ર છે અને મઘા નક્ષત્રના સ્વામી પિતૃદેવતા છે, તો એ દિવસે પિતૃઓની પૂજા, કાલસર્પની પૂજા, ગ્રહ નક્ષત્ર શાંતિ આદિ કરવા માટે શ્રેષ્ઠ છે. બ્રહ્મ ભોજન કરવા માટે, બ્રાહ્મણોને દાન આપવા માટે, યજ્ઞ ઇત્યાદિની જે આપે અનુષ્ઠાન કર્યું છે તે તમામ અનુષ્ઠાનના દાન પર્વ, તમામ પર્વ જે છે એ સોમવારે કરવાના છે, કેમ કે સોમવારનો સંયોગ, મઘા નક્ષત્ર સંયોગ અને સાથે સંપૂર્ણ દિવસ એટલે અહોરાત્ર પર્યંત જે અમાવાસ્યા તિથિ છે, તો અમાવાસ્યા તિથિના કારણે દાન ધર્મ ઇત્યાદિ બધા જ મંગળવારે કરવાના છે. અનુષ્ઠાનની પૂર્ણાહુતિ મંગળવારે કરવાની છે.
કોઈ સંકલ્પ કર્યા હોય તો સંકલ્પની પૂર્ણાહુતિ પણ મંગળવારે કરવાની છે. એટલે સોમવારે પણ અમાવસ્યા છે અને મંગળવારે પણ અમાવસ્યા છે. ખાસ દર્શક મિત્રોને જણાવવાનું કે જેમણે આખો મહિનો વ્રત કર્યા છે, શ્રાવણ મહિનાનો ઉપવાસ કર્યો છે, તે ઉપવાસ તેમણે મંગળવાર દિવસ સુધી કરવાના છે અને બુધવારે જ પારણા કરવાના છે. એટલે સમાપ્તિ મંગળવારે પણ એક ટાઈમ કરતા હોય તો મંગળવારે પણ એક ટાઈમ કરવાનું છે. જો ફરાળ કરતા હોય તો પણ એક ટાઈમ મંગળવારે જ કરવાનું છે. એટલે ઉપવાસની પૂર્ણાહુતિ મંગળવારના દિવસે કરવાની છે. એટલે શ્રાવણ મહિનાની સમાપ્તિ મંગળવારના દિવસે થાય છે અને ભાદ્રપદ માસની શરૂઆત સૂર્યોદયકાલીન જોવા જઈએ તો બુધવારના દિવસથી પ્રારંભ થતી હોય છે. એટલે જે દર્શક મિત્રો જે અમાવસ્યાના પ્રશ્ન છે કે ગુરુજી અમાવસ ક્યારે કરવી, તો અમાવસના દાન, જપ, તપ, પુણ્ય સોમવારે પણ કરી શકાય છે અને મંગળવારે પણ કરી શકાય છે. આવા વધુ વિડીયો માહિતી માટે આપ અમારા યુટ્યુબની ચેનલમાં સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને અલગ અલગ વિડીયો જે ઇન્ફોર્મેશન છે એ જોતા રહેજો અને તે પ્રમાણે પોતાના દેહનું કલ્યાણ અને આત્માના કલ્યાણ માટે જે પણ જ્ઞાન ગોષ્ઠી થાય છે એને આચરણમાં મૂકશો. ચોક્કસથી પરમાત્મા શિવજીની કૃપાથી દરેકની શુભ મનોકામના પરમાત્મા પૂર્ણ કરે તે ભગવાન શિવજીના ચરણોમાં નતમસ્તક વંદન છે, નમસ્કાર છે. હર હર મહાદેવ.